સાબરકાંઠાના હિંમતનગરના કાનડા ગામે ફોઈબા માડીનો વીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા સહિત તાલુકામાંથી દિલીપસિંહ મકવાણા માતાજીના દર્શને આવી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું. કાનડા ફોઈબાના દર્શને કડોલી, હિંમતનગર, પેથાપુર, ગેડ, જીવાપુર, પ્રેમપુર, આરસોડિયા સહિત આજુબાજુના વિસ્તારના માય ભક્તો ભક્તિના રંગે રંગાયા. માય ભક્તોનું કાનડા ગામે શ્રદ્ધાનું ઘોડાપુર ઉમટ્યું. માતાજીનો હવન અને મહાપ્રસાદીનો માય ભક્તોએ લાભ લીધો. દર વર્ષની જેમ ચાલુ વર્ષે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી. માતાજી મનોકામના પૂર્ણ કરે છે. માતાજીનો અવસર રંગે ચંગે પ્રસન્ન થયો. કાનડા ગામના આગેવાનો, યુવકો સહિત સમસ્ત ગ્રામજનોની આગેવાનીમાં માતાજીનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો. ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ધામધૂમથી ઉજવાયો. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા સહિત તાલુકામાંથી દિલીપસિંહ મકવાણા માતાજીના દર્શને આવી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું. કાનડા ફોઈબાના દર્શને કડોલી, હિંમતનગર, પેથાપુર, ગેડ, જીવાપુર, પ્રેમપુર, આરસોડિયા સહિત આજુબાજુના વિસ્તારના માય ભક્તો ભક્તિના રંગે રંગાયા. માય ભક્તોનું કાનડા ગામે શ્રદ્ધાનું ઘોડાપુર ઉમટ્યું. માતાજીનો હવન અને મહાપ્રસાદીનો માય ભક્તોએ લાભ લીધો. દર વર્ષની જેમ ચાલુ વર્ષે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી. માતાજી મનોકામના પૂર્ણ કરે છે. માતાજીનો અવસર રંગે ચંગે પ્રસન્ન થયો. કાનડા ગામના આગેવાનો, યુવકો સહિત સમસ્ત ગ્રામજનોની આગેવાનીમાં માતાજીનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો. ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.